તો મોટા સમાચાર મળી રહ્યા છે. ક્ષત્રિય સમાજના આગેવાન પી.ટી. જાડેજા જે હવે જેલ મુક્ત થઈ ચૂક્યા છે, કારણ કે તેમની પર રાખવામાં આવેલ પાસા રિવોક કરાયા. પાસા સરકારે હવે રિવોક કર્યા છે. પી.ટી. જાડેજા હવે તેમના નિવાસસ્થાન Rajkot પહોંચવાના છે. પી.ટી. જાડેજા જેઓ જેલ મુક્ત થઈ ચૂક્યા છે અને હવે ઢોલ નગારા સાથે પી.ટી. જાડેજાનું સ્વાગત કરવામાં આવશે. ક્ષત્રિય સમાજે જે લોકસભા ચૂંટણી વખતે આંદોલન કર્યું હતું એ સમાજનો એક મુખ્ય ચહેરો હતા પી.ટી. જાડેજા. જો કે હમણાં થોડા સમય પહેલા એક મંદિરમાં આરતી કરવા બાબતે જે માથાકૂટ થઈ હતી, મંદિરના વહીવટને લઈ જે મામલો સામે આવ્યો હતો, તેને લઈ અચાનક તેમની મોડી રાત્રે ધરપકડ થઈને પછી જણાવવામાં આવ્યું કે તેમને પાસા હેઠળ અમદાવાદની સાબરમતી જેલમાં લાવવામાં આવ્યા છે. ત્યારબાદ ક્ષત્રિય સમાજે ભારે વિરોધ પણ કર્યો હતો, આંદોલનની પણ શરૂઆત કરી હતી. તેવામાં આ સમાચાર એકાએક આવે છે કે હવે સરકારે આ પાસા હટાવવાનો નિર્ણય કર્યો, પાસા રિવોક પણ કરવામાં આવે છે અને જ્યારે પી.ટી. જાડેજા Rajkot પહોંચી રહ્યા છે ત્યાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવનાર છે. પી.ટી. જાડેજા Rajkot તેમના નિવાસસ્થાને પહોંચશે. ઢોલ નગારા સાથે પી.ટી. જાડેજાનું સ્વાગત પણ કરવામાં આવશે. હવે જોવાનું રહેશે પી.ટી. જાડેજા સૌ પ્રથમ શું નિવેદન આપે છે, જેલમાંથી બહાર આવીને પી.ટી. જાડેજા શું નિવેદન આપે છે એ પણ જોવાનું રહેશે. હાલના સમાચારે કે ક્ષત્રિય આગેવાન પી.ટી. જાડેજા હવે જેલ મુક્ત થઈ ચૂક્યા છે, તેમના પાસા રિવોક કરવામાં આવ્યા. Rajkot તેમના નિવાસસ્થાને પી.ટી. જાડેજા પહોંચવાના છે અને જે પ્રાથમિક વિગતો મળી છે, પી.ટી. જાડેજા અત્યારે મીડિયા સમક્ષ કોઈ નિવેદન નહીં આપે, પરંતુ 2-3 દિવસ બાદ કોઈ પ્રેસ કોન્ફરન્સ કરશે તેવી પણ વિગતો છે. તો આ Rajkotના આ દ્રશ્યો છે જ્યાં પી.ટી. જાડેજાનું સ્વાગત થઈ રહ્યું છે. એમના પરિવારજનો અત્યારે અને તેમના સમર્થકો, સમાજના આગેવાનો અત્યારે ખુશખુશાલ છે, કારણ કે હવે તેઓ નિવાસ સ્થાને પહોંચી ગયા છે. તેમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ફુલારથી તેમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ઢોલ નગારા સાથે વાજતે ગાજતે સૌ કોઈ તેમને આવકારી રહ્યા છે. તો પી.ટી. જાડેજા જેમની પર આક્ષેપ હતો કે તેમણે ધમકી આપી હતી કે
મોટી સંખ્યામાં આગેવાનો મોટી સંખ્યામાં સ્વાગત માટે આવ્યા છે.
માત કી, બોલો અમરનાથ મહાદેવ કી, ભારત માતા કી.
પહેલી પ્રતિક્રિયા શું તમારી?
હલો, એ હાલની તબક્કે હું આપ મીડિયાનો આભાર માનું છું, મારા ક્ષત્રિય સમાજનો આભાર માનું છું, સરકારનો આભાર માનું છું કે મને ન્યાય મળ્યો છે, એની મને ખુશી છે. વધારે હું સ્વસ્થ નથી. હું પ્રેસ કોન્ફરન્સ 2-3 દિવસમાં બોલાવીશ. હું 18 દિવસથી જમ્યો નથી, એટલે હાલ હું વધારે વાત કરી શકું એવો શક્તિમાન નથી. એ બધું.
ચોક્કસ અત્યારે જે મોટી સંખ્યામાં આગેવાનો છે તેઓ જે પ્રેસ કોન્ફરન્સ છે તેનું આયોજન કરવામાં આવશે અને એમાં પણ જે મોટા ખુલાસાઓ છે તે થઈ શકે છે, કેમ કે તેમણે સ્પષ્ટ કહ્યું છે કે જે 2 થી 3 દિવસની અંદર જે આ મામલો છે તેને લઈને પી.ટી. જાડેજા પ્રેસ કોન્ફરન્સ કરશે અને ખૂબ જ મોટા ખુલાસાઓ છે તે પણ થવાની શક્યતાઓ છે. સાથે જ તેમણે મીડિયાનો આભાર માન્યો અને ભારત માતા કી જય બોલાવી અને અત્યારે તમામ તેમના પરિવારજનો જે આગેવાનો છે તે સ્વાગત કરી રહ્યા છે પી.ટી. જાડેજાનું. તેઓ 11 દિવસ બાદ ઘરે પરત ફર્યા છે. જે અમરનાથ મંદિરનો જે વિવાદ હતો તેને લઈને પી.ટી. જાડેજા છે તેમની સામે જે પાસા છે તે કરવામાં આવ્યા હતા અને 11 દિવસ બાદ આ પાસા રિવોક થતા તેઓ ફરી એક વખત પોતાના ઘરે પહોંચ્યા છે.